પવિત્ર કુરાનની તિલાવત અને દુઆ સાથે શોકમય વાતાવરણમાં માં વિધિ માટે તૈયાર કરવામાં આવી હતી નાની ફાતેમાના અકાલ નિધનથી સમગ્ર વિસ્તારમાં દુઃખ અને ગમગીની છવાય છે પરિવારના આક્રમથી વાતાવરણ ભરાવાયું હતું દુઃખની આગળીમાં એ પરિવારજનોને ધૈર્ય અને શાંતિ આપવા સહકાર વ્યક્ત કર્યો આ સમગ્ર વિશ્વને હચ જે ઘટના હતી અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ છે એ સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું છે આજે આ પાતિમાનું પાર્થિવ દેહ જે મૈયત કહેવાય એ આજે વાડી વિસ્તારમાં લાવે છે સમગ્ર વાડી વિસ્તાર હિપકે ચડ્યું છે વડોદરા શહેર ગમગીનમાં છે આજે અહીંયા વિસ્તારમાં લોકો રડી રહ્યા છે એની દફનવિધિ માટે હજારોની તાદાદમાં મુસ્લિમ સમાજ એકતા થયું છે અને સમગ્ર મુસ્લિમ સમાજ એક જ હોવા માંગી રહ્યું છે તો આખા વિશ્વની અંદર આવી કોઈ ઘટના કોઈ દિવસ ના બને અને આ જે ઘટના બની છે તો સમગ્ર મુસ્લિમ હોય હિન્દુ હોય દરેકને એક દુઃખ થયું છે કે આજે ઘટના બહુ વિશ્વને અચાવનારી ઘટના છે તો આજે એને પાર્થિવ દેહને લાવે છે એની મમ્મીનું બાકી છે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય એ જ છે કે એની મમ્મીની બોડી ક્યારે મળશે આજે કાલ આવતીકાલ અઠવાડિયું થવાનું છે તો એની રાહ જોઈ રહ્યા છે કે એમની પાર્થિવ દેવ ક્યારે આવશે ફારૂફભાઈ સોની સામાજિક કાર્યકર